સોરી મિત્રો, પેલું પોસ્ટ કર્યું પણ ભૂલથી પાછું ડિલીટ થઈ ગયું, આજ ફરીથી પાછું લાઈવ થયો. જય માતાજી, જય ઠાકોર સમાજ, જય રોમાપીર. મિત્રો, આવતીકાલે 16/3 એટલે કે પોરગામ કુડાસણ રોડ તુલસી ફાર્મમાં સ્નેહ સંમેલનનું સુંદર મજાનું આયોજન છે. તેમાં આપણા ઠાકોર સમાજના કલાકારો, ઠાકોર સમાજના મોટા મોટા આગેવાનો તેમજ અન્ય સમાજના કલાકારો બધા ત્યાં પધારવાના છે. હું પણ આવવાનો છું. અને આવતીકાલે અમારા મોટા ભાઈ સમાન અમારા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર તેમજ ઠાકોર સમાજ દ્વારા સ્નેહ સંમેલનનું સુંદર મજાનું આયોજન રાખેલ છે. તો બધા મિત્રો, દરેક માતા બહેનો, ભાઈઓ બધા પધારજો આવતીકાલે પોરગામ કુડાસણ રોડ તુલસી ફાર્મમાં સ્નેહ સંમેલનનું સુંદર મજાનું આયોજન રાખેલું છે. તો બધા પધારજો. ત્યાં મોટા મોટા આગેવાનો, આપણા સમાજના કલાકાર મિત્રો, આપણા ઠાકોર સમાજના તેમજ અન્ય સમાજના કલાકારો, દરેક માતા બહેનો, ભાઈઓને બધાને ભાવભર્યું આમંત્રણ છે મારા તરફથી, અમારા ઠાકોર સમાજ તરફથી. Thank you, thank you. હા, વિક્રમભાઈ ઠાકોરને આપણા તરફથી ફૂલ સપોર્ટ, હું એમની સાથે જ છું. ઠાકોર નામ is brand.
Thank you, thank you. બધા મિત્રો આવજો કાલે સાંજે 4 વાગે સ્નેહ સંમેલનનું આયોજન રાખેલું છે. તો દરેક મારા ચાહક મિત્રો, દરેક માતા બહેનો, ભાઈઓને બધાને ભાવભર્યું આમંત્રણ છે. આવતીકાલે બધા પધારજો. બધાને જય માતાજી, જય ઠાકોર સમાજ. સોરી મિત્રો, પેલું પોસ્ટ કર્યું પણ ભૂલથી પાછું ડિલેટ થઈ ગયું, આજ ફરીથી પાછું લાઈવ થયો. જય માતાજી, જય ઠાકોર સમાજ, જય રોમાપીર. મિત્રો, આવતીકાલે 16/3 એટલે કે પોરગામ કુડાસણ રોડ તુલસી ફાર્મમાં સ્નેહ સંમેલનનું સુંદર મજાનું આયોજન છે. તેમાં આપણા ઠાકોર સમાજના કલાકારો, ઠાકોર સમાજના મોટા મોટા આગેવાનો તેમજ અન્ય સમાજના કલાકારો બધા ત્યાં પધારવાના છે. હું પણ આવવાનો છું. અને આવતીકાલે અમારા મોટા ભાઈ સમાન અમારા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર તેમજ ઠાકોર સમાજ દ્વારા સ્નેહ સંમેલનનું સુંદર મજાનું આયોજન રાખેલ છે. તો બધા મિત્રો, દરેક માતા બહેનો, ભાઈઓ બધા પધારજો આવતીકાલે પોરગામ કુડાસણ રોડ તુલસી ફાર્મમાં સ્નેહ સંમેલનનું સુંદર મજાનું આયોજન રાખેલું છે. તો બધા પધારજો. ત્યાં મોટા મોટા આગેવાનો, આપણા સમાજના કલાકાર મિત્રો, આપણા ઠાકોર સમાજના તેમજ અન્ય સમાજના કલાકારો, દરેક માતા બહેનો, ભાઈઓને બધાને ભાવભર્યું આમંત્રણ છે મારા તરફથી, અમારા ઠાકોર સમાજ તરફથી.
Thank you, thank you. હા, વિક્રમભાઈ ઠાકોરને આપણા તરફથી ફૂલ સપોર્ટ, હું એમની સાથે જ છું. ઠાકોર નામ is brand. Thank you, thank you. બધા મિત્રો આવજો કાલે સાંજે 4 વાગે સ્નેહ સંમેલનનું આયોજન રાખેલું છે. તો દરેક મારા ચાહક મિત્રો, દરેક માતા બહેનો, ભાઈઓને બધાને ભાવભર્યું આમંત્રણ છે. આવતીકાલે બધા પધારજો. બધાને જય માતાજી, જય ઠાકોર સમાજ.